તો દોસ્તો, અહીંયા તમને સરસ મજાના જે પર્વતો દેખાય છે તે આવેલા છે માણેકનાથ, અને માણેકનાથ બનાસકાંઠાની અંદર આવેલું છે અને બનાસકાંઠાના જે પર્વતોની ગિરિમાળાઓ છે તે તમને અહીંયા જોવા મળી રહેશે. સરસ મજાના પર્વતો છે અને આજે આપણે આવ્યા છીએ માણેકનાથ જોવા માટે. જે માણેકનાથનું મંદિર છે તે સરસ મજાની ત્યાં ગુફા આવેલી છે અને સરસ મજાના નજારા છે તે આપણે જોવા માટે આવ્યા છીએ. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો અને અહીંયા તમને સરસ મજાનો વ્યૂ તમને જોવા મળતો હશે બધી બાજુ. તો આ આવેલો છે માણેકનાથ. તો આપણે જઈ રહ્યા છીએ ફિલહાલ. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેવા માટે નમ્ર વિનંતી. તો દોસ્તો, માણેકનાથની ગુફા તમને અંદરથી આ ટાઈપ જોવા મળી રહેશે. અહીંયા દત્તાત્રેય ભગવાનના તમે દર્શન કરી શકો છો લાઈવ. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો દોસ્તો, આપણા કેમેરાની અંદર ચાર્જિંગ મટી ગયું છે, પણ અંદરથી ગુફાનો વિડીયો તમે જોઈ શકો છો. સામેની સાઈડે જાળી મારેલી છે, જે તમને અંદર જવામાં નહીં આવે, ત્યાં કોઈને જવાની મનાઈ છે. અહીંયા દત્તાત્રેય ભગવાનના તમે દર્શન કરી શકો છો. બાકી તો બહારથી વ્યૂ તમને કંઈક આ ટાઈપ જોવા મળી રહેશે. આ છે તેનો મેન દ્વાર અંદર જવા માટે, ગુફા માટે. અહીંયાથી બહારનો વ્યૂ તમને આ ટાઈપ જોવા મળી રહેશે. અને થોડા જ આગળ જશો તો અહીંયા થઈને તમારે અંદર પહેવાનું રહેશે. આ છે મેન દ્વાર, આ છે ગુરુજીની ગુફા, આ છે દત્તાત્રેય ભગવાનની ગુફા. તો I hope કે દોસ્તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અહીંયા દોસ્તો બહારની સાઈડે તમને ઊંચા ઊંચા પર્વતો જોવા મળી રહેશે અને પર્વતોની અંદરથી આવતું પાણીનો અવાજ તમને સંભળાઈ રહેશે. તો જોઈ શકો છો તમે, સરસ મજાના પર્વત છે. પર્વતોની વચ્ચે મોરલાનો ટહુકતો અવાજ તમને સાંભળવા મળી રહેશે અને અહીંયા તમને વાંદરાઓ, મંકી જોવા મળી રહેશે. અને આ જે પથ્થર છે તેના ઉપર જઈને તમને હું વ્યૂ બતાવું.
તો ફાઇનલી દોસ્તો, આ તમે વ્યૂ જે જોઈ રહ્યા છો તે માણેકનાથની ગુફાના ઉપર આવેલો પથ્થર, જે આ પથ્થર છે તેની નીચે આવેલી છે ગુફા, જે બહુ વિશાળકાયક છે. અને અહીંયા સરસ મજાના પર્વતો જોઈ શકો છો. પર્વતોની વચ્ચેથી આવે છે ઝરણું, એક નાનકડું છે, તેનો સરસ મજાનો અવાજ સંભળાય છે અહીંયા અને બહુ જ મોરના ટહુકાનો અવાજ સંભળાય છે. અને અહીંયા સરસ મજાનો વ્યૂ છે, જોઈ શકો છો તમે. તો અહીંયા આપણે સરસ મજાના રીલ્સ વિડીયોનું શૂટ પણ કર્યા છે, જે તમને આપણા Instagram, Facebook ઉપર જોવા મળી જશે. તો M Vishnu R અને Nirma vlog Insta, Facebook, YouTube ત્રણેયમાં checkout કરવા ના ભૂલતા. અને અહીંયા આવી રહ્યો છે સરસ મજાનો મેઘરાજ, એટલે કે વરસાદ આવી રહ્યો છે. પૂરો કાળો ભ્રમર વાદળ છાયું થઈ ગયું છે. અહીંયા તડકો છે ફિલહાલ. તો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ.